જય માતાજી મિત્રો. મિત્રો, LGT GUJARATIમાં તમારું હાર્દિક સ્વાગત અને LGT GUJARATI પહેલાં તો સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ વિડીયોમાં એવી આજે આપણે એ વાત કરવાની છે કે આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર અને મમતા સોનીનો આ છેલ્લો પ્રોગ્રામ. તો ઘણા વર્ષો વીતી ગયા કે બંને સાથે નથી જોવા મળતા. આ છેલ્લો તેમનો પ્રોગ્રામ છે અને ફિલ્મ પણ નથી બનાવતા, સોંગ પણ નથી બનાવતા. અમુક કારણોસર કે મમતા સોનીને શું મનમાં છે કે તેમની સાથે ફિલ્મ નહીં બનાવતા કે તેમની સાથે વાત પણ નહીં. પણ જીતુભાઈ પંડ્યા ડિરેક્ટરે એવી વાત કરી હતી કે મમતા સોનીને ગમે ત્યારે ફિલ્મમાં લેશું એવી જાહેરાત કરી હતી. અને વિક્રમભાઈ ઠાકોરે પણ કહ્યું હતું કે ઘણાની કોમેન્ટો આવે છે કે મમતા સોની જોડે ફિલ્મ બનાવો, પણ અમુક કારણોસર મમતા સોની કેમ ખબર નથી, પણ આ છેલ્લો પ્રોગ્રામ તમને હું બતાવીશ અને ટૂંક સમયની અંદર અમે ફિલ્મમાં કામ કરીશું, વિક્રમભાઈ ઠાકોરે કહ્યું હતું તેમની ઇન્સ્ટાગ્રામ આઈડી પર. તો બસ મિત્રો, આટલું જ. જય માતાજી.